Nitrogen, magnesium, sulphur, carbon, redox. મારા વાલીડાઓ, કેમ છો? મજામાં? જય શ્રી કૃષ્ણ. દરેક વિદ્યાર્થી મિત્રોનું Vidyakul Gujarati Science ચેનલની અંદર હું ભાર્ગવ સખિયા હાર્દિક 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 સ્વાગત કરી રહ્યા છે. વિદ્યાર્થી મિત્રો, દરેક વિદ્યાર્થી મિત્રોને જણાવી રહ્યા છીએ કે ઝડપથી તમે તમારા મિત્રો સુધી આ લિંકને શેર કરો અને જણાવો કે Vidyakul Gujarati Science ચેનલ ઉપર Bhargav Sir આવી ગયા છે અને સરસ મજાનો વિદ્યુત રાસાયણિક ચેપ્ટર નંબર બે ની અંદર સરસ મજાનો ટોપિક બેટરી વિશે આજે અભ્યાસ કરવાના છે અને ખૂબ સહેલો એવો ટોપિક લઈને આવ્યા છે. તો દરેક વિદ્યાર્થી મિત્રોને જણાવતા આનંદ થાય છે કે આજના ટોપિકની ચર્ચા કરતા પહેલા તમે તમારા મિત્રો સુધી આ લિંકને શેર કરો અને જેટલા વિદ્યાર્થી મિત્રો જોઈન્ટ થયેલા છે દરેક વિદ્યાર્થી મિત્રો સૌ પ્રથમ એટલે કે ફર્સ્ટ ઓફ ઓલ લાઈક આપી દેશો. શું આપી દેશો? લાઈક આપી દેશો મારા વાલીડાઓ. ચલો ઝડપથી લાઈક આપી દેશો. વેરી ગુડ, ચાલો ખૂબ સરસ. ચાલો વિદ્યાર્થી મિત્રો સ્ટાર્ટ કરીએ. વધારે સમય આપણે નથી લેવો, સમયની સાથે સાથે આપણે મેક્સિમમ કવર અપ કરી લઈએ. પ્રાથમિક એટલે અહીંયા જોવા જઈએ મેં શબ્દ લખેલો છે પ્રાથમિક બૅટરી, પણ વિદ્યાર્થી મિત્રો બેટરી છે, આ બેટરીના બે પ્રકાર હોય છે, પ્રાથમિક બૅટરી અને દ્વિતીયક બૅટરી. દ્વિતીયક બૅટરી એટલે કે જેને આપણે ચાર્જ કરી શકીએ, જ્યારે પ્રાથમિક બૅટરી જેને આપણે ચાર્જ કરી શકતા નથી. એક વખત તેનો યુઝ થઈ ગયા પછી તેને ફરી પાછો આપણે તેનો યુઝ કે ચાર્જિંગ દ્વારા કે એમાં પાવર એટલે કે ઉર્જા આપીને કે એને એક્સ વાય ઝેડ કોઈ પણ પ્રકારનું કાર્ય કરીને એમાં ફરીથી આપણે ઉર્જા દાખલ કરીને એ બેટરીનો આપણે પાછો ઉપયોગ કરી શકતા નથી, જેને આપણે સાદી અને સિમ્પલ ભાષામાં સેલ કહીએ છીએ. જે આપણે ઘડિયાળની અંદરનો સેલ હોય, ઘડિયાળની અંદરનો નાનો સેલ છે, તો આ બધા કેવા છે કે આ બધા જ બેટરી એટલે કે આ બધા જ સેલનો આપણે એક જ વખત ઉપયોગ કરી શકીએ છીએ, બીજી વખત આપણે તેનો ઉપયોગ કરી શકતા નથી. તો આજના લેસનની અંદર આપણે આ ટોપિક વિશેનો શું કરવાનો છે? અભ્યાસ કરવાનો છે. અહીંયા મેં તમને સૌ પ્રથમ કીધું છે કે પ્રાથમિક બૅટરી પણ આપણે દરેક આખી વ્યવસ્થિત રીતે આપણે અભ્યાસ કરીએ એટલે ખ્યાલ આવશે કે કોઈ પણ બેટરી લઈ લો, જે બેટરીને બે નામથી ઓળખાય છે, બેટરીને કોષ તરીકે પણ ઓળખવામાં આવે. ધ્યાન આપજો, અહીંયા હું લખું છું બેટરી, આ બેટરીને વિદ્યાર્થી મિત્રો કોષ તરીકે પણ ઓળખાય છે. શેના તરીકે ઓળખવામાં આવે છે? કોષ તરીકે પણ ઓળખવામાં આવે છે. અને આ બેટરીના વિદ્યાર્થી મિત્રો બે પ્રકાર પડે છે, પ્રકાર નંબર એક, પ્રકાર નંબર બે. પ્રકાર નંબર એક કહેવાશે પ્રાથમિક બૅટરી અને પ્રકાર બે કહેવાશે દ્વિતીયક બૅટરી. કેટલા પ્રકાર પડે છે? બે પ્રકાર પડે છે. પહેલો પ્રકાર કહેવાશે પ્રાથમિક બૅટરી અને બીજો પ્રકાર કહેવાશે દ્વિતીયક બૅટરી. એટલે કે આપણે વિદ્યુતીય ઉર્જા માટેનો સ્ત્રોત, એટલે કે વિદ્યુત આપે. બેટરીનું કાર્ય શું છે? શું આપવાનું કામ કરે? વિદ્યુત, એટલે કે વિદ્યુતીય ઉર્જા પૂરી પાડે. ઉર્જા શું કરે છે? પૂરી પાડવાનું કામ કરે, પૂરી પાડવાનું કાર્ય કરે. શું પૂરું પાડવાનું કાર્ય કરે? વિદ્યુતીય ઉર્જા. વિદ્યુતીય ઉર્જા એટલે શું? કે વિદ્યુત આપે. જેમ કે એક્ઝામ્પલ તરીકે હું તમને કહું કે મેં બે સેલ લીધા હોય, એની સેલને કોઈ વાયર સાથે જોડીને બલ્બ જોઈએ તો બલ્બ પ્રકાશિત થાય. એટલે કે વિદ્યુત ઉર્જાનું પ્રકાશ ઉર્જામાં શું થાય? રૂપાંતર થાય. તો વિદ્યુત આપવાનું કાર્ય, આ વિદ્યુત આપવાનું કાર્ય, હા બટા કરાવીશ. આ વિદ્યુત આપવાનું કાર્ય કોણ કરે છે? તો આ બેટરી કરે છે. કોણ કરે છે? બેટરી. એટલે કે આની અંદર આપણે જો શરૂઆતના ચેપ્ટરની અંદર આપણે શરૂઆત જે પહેલો લેક્ચર હતો, આ પહેલા લેક્ચરની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે અભ્યાસ કરી ગયા ગેલ્વેનિક કોષ. ગેલ્વેનિક કોષ શું કરે છે? વિદ્યુત ઉર્જાનું પ્રકાશ ઉર્જા એટલે કે રાસાયણિક ઉર્જામાં રૂપાંતર કરે છે. ઇલેક્ટ્રોન પસાર થાય, વિદ્યુત ઉર્જા મળે, બલ્બ પ્રકાશિત થતો. પહેલો લેક્ચર જે આપણે જોશો ગેલ્વેનાઇઝેશન કોષ, એટલે તમને પરફેક્ટ પ્રમાણમાં ખ્યાલ આવી જશે. તો એના આધારે બેટરીના બે પ્રકાર પડે છે. પહેલી બેટરી છે પ્રાથમિક બૅટરી અને બીજી બેટરી છે દ્વિતીયક બૅટરી. પ્રાથમિક બેટરીને વિદ્યાર્થી મિત્રો મૃત કોષ તરીકે પણ ઓળખાય છે. કયા નામથી ઓળખાય છે? એને મૃત કોષ તરીકે પણ ઓળખવામાં આવે છે. અને જ્યારે દ્વિતીયક જે બેટરી છે એને સાદી અને સિમ્પલ ભાષામાં કહેવાય હોય કહી શકાય કે પુનઃ ચાર્જિંગ એટલે કે પુનઃજીવિત બેટરી તરીકે ઓળખાય. શેના તરીકે ઓળખાય છે? પુનઃ જીવિત. શેના તરીકે? પુનઃજીવિત બેટરી તરીકે ઓળખાય. પુનઃજીવિત એટલે કે એને ચાર્જિંગ કરીને પાછું આપણે શું કરી શકીએ છીએ? એનો ઉપયોગ કરી શકાય. એટલે એને કયા નામથી ઓળખાય છે? પુનઃજીવિત. અને જેનો એક જ વખત ઉપયોગ થાય છે પછી આપણે એને ફેંકી દઈએ છીએ, એટલા માટે એને કયા નામથી ઓળખવામાં આવે છે? મૃત કોષ તરીકે ઓળખવામાં આવે છે. હા બટા કરાવીશ.
વેરી ગુડ તેજાભાઈ બનાસકાંઠાથી જોઉં છું, વેરી ગુડ. ચાલો, તો પ્રાથમિક બેટરીને કયા નામથી ઓળખાય છે? મૃત કોષ. દ્વિતીયક બેટરીને કયા નામથી ઓળખાય છે? પુનઃજીવિત. એમસીક્યુમાં પૂછાઈ શકે. શેમાં પૂછાઈ શકે? એમસીક્યુમાં, કે નીચેના પૈકી પ્રાથમિક બૅટરી અથવા પ્રાથમિક કોષને કયા નામથી ઓળખાય? મૃત કોષ. નીચેના પૈકી દ્વિતીયક બેટરીને કયા નામથી ઓળખાય? તો શું આવશે? પુનઃજીવિત કોષ તરીકે. એમસીક્યુમાં પૂછાઈ શકે એટલે ધ્યાન રાખજો. તો પ્રાથમિક બેટરીમાં પ્રક્રિયા માત્ર ને માત્ર વિદ્યાર્થી મિત્રો કેટલી વખત થાય છે? પ્રક્રિયા એક જ વખત થાય. આખી જે પ્રક્રિયા હોય એ પ્રક્રિયા માત્ર કેટલી વખત થાય છે? એક જ વખત થાય. કેટલી વખત થાય છે? માત્ર ને માત્ર પ્રક્રિયા એક જ વખત થાય. ધ્યાન રાખજો, મગજની અંદર ફિટ કરી દેજો. જ્યારે મૃત કોષ વિશેની ચર્ચા આપે એટલે તમારા મગજની અંદર આવી જવું જોઈએ, જેમાં એક જ વખત થાય અને કેટલાક સમયના ઉપયોગ પછી બેટરી શું થઈ જાય? મૃત થઈ જાય. એક જ વખત ઉપયોગ થયો પછી આ શું થાય? થોડોક સમય ગયો એટલે કે સમય જતા જતા આ શું થઈ જાય છે? મૃત થઈ જાય, મૃત થઈ જાય છે. આ મૃત થઈ જાય એટલે હવે આપણે સેલનો એટલે કે આપણે કોષનો ઉપયોગ કરી શકતા નથી. આ કોષનો ઉપયોગ ન થાય એટલે હવે આ મારા માટે કોઈ કામનો છે નહીં, એટલે હું આને શું કરું છું? ફેંકી દઉં છું. આપણે ઘણી વખત જેમ કે એક્ઝામ્પલ તરીકે કહીએ કે આપણે સ આપણી ઘરે જે ઓલી ઘડિયાળ હોય છે, ઘડિયાળમાં મોટો સેલ હોય છે. ઘડિયાળની અંદર શું હોય છે? આ સેલ હોય છે. હવે આ સેલમાં જે જ્યાં સુધી એની અંદર વિદ્યુતીય પાવર હશે ત્યાં સુધી એ ઘડિયાળ ચાલશે. જેવો વિદ્યુતીય પાવર પૂરો થઈ જાય એટલે આપણે દિવાલમાંથી ઘડિયાળ ઉતારીએ છીએ, પાછળનું ઢાંકણું ખોલીએ છીએ, સેલ કાઢીએ છીએ અને ફેંકી દઈએ કચરા પેટીમાં અને નવા સેલને ત્યાં શું કરી દઈએ છીએ? યુઝ કરી દઈએ. એટલે આ જે સેલ છે, આ સેલનો આપણે કેટલી વખત કેટલી વખત પ્રક્રિયા થઈ? એક જ વખત થઈ. એટલે સમય જતા તે કેવો થઈ જાય? મૃત થઈ જાય. એટલે ઉપયોગમાં લેવાતો નથી. હું નથી લેવાતો? ઉપયોગમાં લેવાતો નથી, એટલે એને મૃત થઈ જાય છે અને ફરીથી વાપરી શકાતા નથી. અને આ પ્રકારની ખૂબ જાણીતી બેટરીને કયા નામથી ઓળખાશે? સૂકો કોષ. રેડી? આ મૃત કોષ છે એને વિદ્યાર્થી મિત્રો કયા નામથી કહેવાય અને શું કહેવાશે? સૂકો કોષ. કેવો કહેવાય? સૂકો કોષ તરીકે પણ ઓળખવામાં આવે, ધ્યાન રાખજો. શેના તરીકે ઓળખાય છે? સૂકો કોષ. સર, નીટ માટે કેટલું આઈએમપી છે? નીટ માટે આવા બધા શબ્દો ખૂબ અગત્યના છે ને એ બધા શબ્દો ઉપર હું સ્ટાર કરતો રહીશ. આ બધા શબ્દો ઉપર હું શું કરતો રહીશ? સ્ટાર્ટ કરતો રહીશ, સ્ટાર કરતો રહીશ, જેથી કરીને તમને એમસીક્યુમાં કોઈ પણ પ્રકારની ક્વેરીઓ સર્જાય નહીં. રેડી? ચાલો, તો આ બેટરી વિશેની શોધ કરનાર વૈજ્ઞાનિક આ જે બેટરી છે, આ બેટરી વિશેની સંપૂર્ણ માહિતી આપનાર જે વૈજ્ઞાનિક હતો એક લેકલાન્સ નામનો વૈજ્ઞાનિક હતો. અને આ લેકલાન્સ નામના વૈજ્ઞાનિકના નામ પરથી આ સૂકા કોષને વિદ્યાર્થી મિત્રો હજી એને કયા નામથી ઓળખવામાં આવે છે? લેકલાન્સ કોષ. લેક શબ્દ જોજો, લેક પછી લાન્સ કોષ તરીકે પણ વિદ્યાર્થી મિત્રો તેને ઓળખવામાં આવે છે, અથવા લેકલાન્સે કોષ તરીકે પણ ઓળખવામાં આવે છે. અહીંયા તમે જુઓ લેકલાન્સ, એટલે આમ જોવા જાવ ને તો એનું નામ છે, વૈજ્ઞાનિકનું નામ છે ને એ વૈજ્ઞાનિકના નામ પરથી સૂકા કોષ એટલે કે મૃત થયેલી જે બેટરી છે એટલે કે મૃત કોષ છે એને કયા નામથી ઓળખવામાં આવે છે? લેકલાન્સ કોષ તરીકે ઓળખવામાં આવે છે. શેના તરીકે ઓળખવામાં આવે છે? લેકલાન્સ કોષ તરીકે તેને ઓળખવામાં આવે છે. સામાન્ય રીતે એનો ઉપયોગ ક્યાં થાય છે? ઘડિયાળમાં વધારે પ્રમાણમાં આપણે એનો ઉપયોગ કરીએ છીએ. ક્યાં ઉપયોગ કરીએ છીએ? ઘડિયાળમાં. આપણે ખબર છે ને ઘડિયાળમાં જે ઓલો સેલ આવે અથવા રિમોટ છે. એક્ઝામ્પલ તરીકે હું તમને બતાવું કે મારી પાસે અહીંયા એસીનું જે રિમોટ છે, રેડી, તો આ રિમોટની અંદર જે આપણે આ સેલ આપેલો છે, તો આ જે સેલ છે, તો આ જે સેલ દેખાય છે ને વિદ્યાર્થી મિત્રો, આ જે સરસ મજાનો સેલ જે તમને દેખાય છે, આ જે સેલ છે ને વિદ્યાર્થી મિત્રો દેખાય છે દરેક વિદ્યાર્થી મિત્રોને, તો આ સેલ છે ને આને કયો સેલ કહેવાશે? મૃત કોષ તરીકે ઓળખાય. રેડી, આનો ઉપયોગ એક જ વખત થાય છે, બીજી વખત આપણે આનો ઉપયોગ કરી શકતા નથી. એટલે આને કયા નામથી ઓળખવા, કયા વૈજ્ઞાનિકે માહિતી આપી હતી? લેકલાન્સ નામના વૈજ્ઞાનિકે માહિતી આપી હતી, એટલા માટે આને લેકલાન્સ કોષ તરીકે ઓળખવામાં આવે છે. સૌપ્રથમ માનો કે એક્ઝામ્પલ તરીકે આ કોષમાં ઝીંકનું પાત્ર, એટલે કે આની ફરતે છે ને ઝીંકનું પાત્ર હોય છે. જેમ કે હું તમને અહીંયા તમને સરસ મજાની માનો કે આકૃતિના રૂપમાં તમને સમજાવું તો માનો કે એક્ઝામ્પલ તરીકે આ રીતનું બેટરી છે, એમાં આ રીતનું શું હોય છે? ઝીંકનું પડ હોય છે. અહીંયા બધે શું હોય છે? ઝીંકનું પડ લગાવેલું હોય છે. રેડી, શું હોય છે? અહીંયા ઝીંકનું પડ હોય છે. રેડી, હવે આ કોષ જે છે એની અંદર કાર્બનના સળિયાને આવી રીતના મૂકેલો હોય, જે નીચેના ભાગને અડેલો હોતો નથી. આ રીતના શું મૂકેલો હોય છે? કાર્બનનો સળિયો હોય. રેડી, કાર્બનનો સળિયો હોય છે અને એના ઉપરના ભાગમાં ટોપી જેવો ભાગ હોય છે, જેને આપણે હમણાં હું તમને બતાવું કેવો ટોપી જેવો ભાગ કોને કહેવાય છે. રેડી, અને મીણથી અહીંયા શું કરેલું, એટલે કે એવું એવું મીણ જેવો પદાર્થ હોય એનાથી આને શું કરી દીધું હોય છે? અહીંયા પેક કરી દીધેલું હોય છે. શું કરી દીધેલું હોય છે? અહીંથી પેક કરી દીધેલું હોય છે. છે પેક. ચાલો, હવે આ વચ્ચેના ભાગમાં વિદ્યાર્થી મિત્રો સરસ મજાની હું અહીંયા કહું છું કે ભીની લુગડી રાખેલી હોય, એટલે આ રીતનો ભાગ હોય. ઓકે, કાર્બનના સળિયાની ફરતી કોર અહીંયા શું હોય છે? ભીની લુગડી હોય છે. રેડી? હમણાં બધું સમજાવું છું હો. ચાલો, ખ્યાલ આવે છે? તો આ જે ઉપરનો ટોપી જેવો ભાગ જે આપણે દોર્યો ને, આ ટોપી જેવો ભાગ કયો હોય છે હું વિદ્યાર્થી મિત્રો તમને બતાવું, ઊભા રહેજો. આ ટોપી જેવો જે ભાગ છે ને એ વિદ્યાર્થી મિત્રો હું તમને અંદરના ભાગમાં લુગડી ન હોય વિદ્યાર્થી મિત્રો, બહારના ભાગમાં લુગડી હોય હો. હા, આ ભાગમાં શું હોય છે? લુગડી હોય છે. ભીની લુગડી ફરતી કોરના ભાગમાં હોય છે, જેને શું કહેવાય? ભીની લુગડી. આ જે તમને દેખાય છે ને આગળનો ભાગ દેખાય છે, આ ગોળ ટપકા જેવો આ ઉપરનો ભાગ હોય, એટલે ઓલા ગુમડું થયું હોય ને, આ ગુમડા જેવો ભાગ હોય. આ ગુમડા જેવો જે ભાગ છે ને એ આપણે આ ટોપી દોરેલી છે. આ ગુમડા જેવો જે વિદ્યાર્થી મિત્રો ભાગ છે ને એ આપણે ટોપી દોરેલી છે. અને આ ભીની લુગડીથી ભરેલું, આ ભીની લુગડીમાં કોણ હોય છે? તો એન એચ ફોર સીએલ એટલે કે એમોનિયમ ક્લોરાઇડ અને ઝીંક ક્લોરાઇડનો પદાર્થ હોય છે. આમાં કોણ હોય છે વિદ્યાર્થી મિત્રો? એમોનિયમ ક્લોરાઇડ અને ઝીંક ક્લોરાઇડ. એમોનિયમ એટલે N H four C L, ammonium chloride plus zinc ક્લોરાઇડનું શું હોય છે? આમાં ભીની લુગડીથી દ્રાવણ ભરેલું, દ્રાવણ એટલે કે પદાર્થ ભરેલો હોય છે. શું હોય છે? અલગ બેચ ચાલુ છે કે નહીં? નીટ માટે અલગ બેચ, બધા બધું જ આમાં સાથે ટોપિક લેતા જઈએ છીએ. એમાં નીટનો કોન્સેપ્ટ જ્યાં આવતો હોય, એમસીક્યુ બેઝ આવતું હોય, આપણે સંપૂર્ણ પ્રમાણમાં ઊંડાણથી સમજાવતા જઈએ છીએ. એટલે આની શું હોય છે? એને એમોનિયમ ક્લોરાઇડ અને ઝીંક ક્લોરાઇડની ભીની લુગડી શું હોય છે? ભીની લુગડી હોય છે. ખ્યાલ આવે છે? સળિયો શેનો લીધેલો છે વિદ્યાર્થી મિત્રો? કાર્બનનો સળિયો લીધેલો છે. અને આના જે વચ્ચેનો ભાગ જે હોય છે, આ વચ્ચેના ભાગની અંદર વિદ્યાર્થી મિત્રો શું હોય છે? તો ઝીંક એમોનિયમનું દ્રાવણ, એટલે કે આ જે ભાગ હોય ને આ ભાગ, હવે આ ભાગમાં કઈ રીતના ઝીંકનું દ્રાવણ આવે કે ઝીંક એમોનિયમ પદાર્થ, જો મેં હું તમને બતાવું કઈ રીતના થાય. આ સળિયો શેનો છે? આપણે કાર્બન એટલે કે એક્ઝામ્પલ તરીકે આપણે ખબર છે કાર્બન એટલે ગ્રેફાઇટનો સળિયો છે. ઓકે, ચાલો હવે મેં શું કરેલું છે? વિદ્યુત પ્રવાહ મૂકેલો છે, વિદ્યુત પ્રવાહ તૈયાર કર્યો છે. હવે એક્ઝામ્પલ તરીકે અહીંથી મેં કોઈ વિદ્યુત પ્રવાહ આમ કરીને અહીં મૂકેલો છે. ઓકે, અને આ નીચેના ભાગમાં ઝીંક છે. અહીંથી લઈને અહીંયા અહીંયા મેં શું મૂકેલું છે? સરસ મજાનો મેં બ્લબ મૂકેલો છે. શું મૂકેલો છે? બ્લબ.
ઓકે, હવે આ બલ્બ શું થાય? પ્રકાશિત થાય. હા સર, આ બલ્બ તો પ્રકાશિત થાય. હવે સાહેબ અમને એ તો જણાવો, તો આ જે ભાગ હોય ને, આ ભાગ આ કયો હોય? કેથોડનો ભાગ હોય. કયો ભાગ હોય વિદ્યાર્થી મિત્રો? કેથોડનો. અને આ જે નીચેનો ભાગ હોય ને કયો હોય? એનોડ હોય. કયો હોય? એનોડ. એનોડ કયો વીજભાર ધરાવે છે? ધન. કેથોડ કયો વીજભાર ધરાવે છે? ઋણ. ધ્યાન રાખજો, એનોડ વિદ્યાર્થી મિત્રો કયો વીજભાર ધરાવે છે? ધન. અને કેથોડ વિદ્યાર્થી મિત્રો કયો વીજભાર ધરાવે છે? ઋણ. તો ઝીંક જે હોય, રેડી, હવે આ જે ઝીંક છે, તો જ્યારે વિદ્યુત પ્રવાહ એટલે કે જ્યારે એમાં વિદ્યુત પ્રવાહ આવે એટલે ઝીંકનું શું થાય? એનોડ ઉપર પ્રક્રિયા થાય. એટલે મારી પાસે કોણ હોય છે? ઝીંક હતું. આ ઝીંકનું શું થશે? Z N plus two plus two electron શું થાય? મુક્ત થાય. આ બે ઇલેક્ટ્રોન આમાં જાય, આમાં જાય, આમાં જાય, આમાં જાય, આમાં જાય, અહીંથી અહીંયા, અહીંથી અહીંયા, અહીંથી અહીંયા, અહીંથી અહીંયા. એટલે બે ઇલેક્ટ્રોન ક્યાં આવશે? અહીંયા આવશે. એટલે બધી જગ્યાએ શું થશે? Electron, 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 electron આમાં શું થશે? પથરાઈ જશે. હા સર, પથરાઈ જશે. શું કામ? કારણ કે એનોડ ઉપર ઝીંકનું શું થયું? એ ઝીંકે શું કર્યું? બે ઇલેક્ટ્રોનને છૂટા પેલા વિદ્યુત પ્રવાહ મળ્યો એટલે બે ઇલેક્ટ્રોન એનોડ ઉપર શું થયા? છૂટા થયા. હા સર, આ ઝીંક છે, કારણ કે મારી પાસે ઝીંક શરૂઆતમાં કયું હતું? અહીંયા જે ઝીંક હતો, તો આ ઝીંક શરૂઆતમાં વિદ્યાર્થી મિત્રો અમારી પાસે કયા ફોર્મમાં હતો? સોલિડ ફોર્મમાં હતો. સોલિડમાંથી કયા ફોર્મમાં આવ્યો? એક્યુરેસ ફોર્મમાં આવ્યો. કારણ કે અહીંયા જે આપણી પાસે હતું, અહીંયા શું હતો? ઝીંક હતો. એ કયા ફોર્મમાં હતો? સોલિડ. વિદ્યુત પ્રવાહ મળ્યો એટલે ઝીંક પ્લસ ટુ બે ઇલેક્ટ્રોન થયા. એ ઇલેક્ટ્રોન આમાંથી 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 આમાં આવ્યા. હવે અહીંયા કાર્બનમાંથી આવ્યા પછી આ ઇલેક્ટ્રોન ક્યાં જશે? આ ભાગમાં જશે. આ ઇલેક્ટ્રોન અહીંથી અહીંયા જશે, ત્યાંથી ઇલેક્ટ્રોન અહીંયા જશે. હેડી અહીંથી પાછા ક્યાં આવશે? અહીંયા આવશે. તો અહીંયા ઓલરેડી કોણ હતું? ઝીંક હતું. એટલે અહીંયા વિદ્યાર્થી મિત્રો જ્યાં વચ્ચેનું દ્રાવણ જે હતું, આ જે દ્રાવણ હતું, આ દ્રાવણમાં કોણ હતું? એમ એમ શું હતું? હવે એમ એન ને શું કહેવાય? મેંગેનીઝ કહેવાય. મેંગેનીઝ ઓક્સાઇડ, મેંગેનીઝ ઓક્સાઇડ છે. રેડી? અને પ્લસ કાર્બનનું દ્રાવણ ક્યાં હોય છે? પદાર્થ ક્યાં હોય છે? આ ભાગમાં હોય છે. એમોનિયમ ઓક્સાઇડ પ્લસ સી આ અહીંયા આવશે. શું કામ? અહીંયા એમોનિયમ ઓક્સાઇડ હતું, આ કાર્બન અહીંયા આવ્યો એટલે શું થઈ ગયું? એમોનિયમ ઓક્સાઇડ પ્લસ સી થયો. હવે ઈ પદાર્થ અહીંથી ક્યાં આવે છે? અહીંયા આવે. અહીંયા એટલે ભીની લુગડીમાં, ભીની લુગડીમાં કોણ હોય છે? Ammonium chloride plus zinc chloride. ત્યાં પ્રક્રિયા થઈને પદાર્થ ક્યાં આવે? અહીંયા આવે. એટલે આ પ્રક્રિયા આખી કેટલી વખત થાય? એક જ વખત થાય. અને જેવી આ પ્રક્રિયા થાય એટલે પદાર્થ બને એ મારો કયો બને? ઝીંક એમોનિયમ. એટલે અહીંયા જે પદાર્થ આવે છે, ક્યાં આવે છે? અહીંયા. અહીંયા જે વિદ્યાર્થી મિત્રો પદાર્થ મારો આવે છે, તો અહીંયા જે પદાર્થ છે, આ પદાર્થ કયો આવશે? Zinc ammonium. Ready? M sorry N H N H sorry N H three નહીં, એન એચ ફોર આવશે.
હા, એનએચ ફોર જ છે દીકરાઓ વિદ્યાર્થી મિત્રો. શું આવશે? N H four. Okay, ચાલો, ઓકે, કૌંસ પૂરો અને અહીંયા પ્લસ ટુ. શું કામ પ્લસ ટુ આવ્યા? કારણ કે ઝીંક છે કયો વીજભાર ધરાવે છે? બે, કારણ કે બે ઇલેક્ટ્રોન ગુમાવે છે. ખ્યાલ આવે છે, હા કે ના? તો ઝીંક આયનનું સંકીરણ થયું. અહીંયા શેનું થયું? ઝીંક આયનનું શું થયું? આ ભાગમાં એનું શું થાય? સંકીરણ કિરણ થયું. ખ્યાલ આવે છે? તો મને ખબર પડી. હવે એક વખત બની ગયો આ બન્યા પછી હવે પાછો હું આમાં કોઈ પણ પ્રકારનો વિદ્યુત પ્રવાહ પસાર કરી શકતો નથી. તો આ શું હતું? પ્રાથમિક કોષની માહિતી હતી. શેની હતી? પ્રાથમિક કોષની. વિદ્યાર્થી મિત્રો આપણી શું હતી? માહિતી હતી. પાછું સમજાવું છું, ધ્યાન આપજો. બેટરી છે તેને કોષ કહેવાય. બે પ્રકાર પડે છે, પ્રાથમિક બૅટરી અને દ્વિતીયક બૅટરી. પ્રાથમિક બેટરીને મૃત કોષ તરીકે પણ ઓળખાય છે, દ્વિતીયક કોષને પુનઃજીવિત કોષ તરીકે ઓળખાય છે. આ પ્રાથમિક બેટરીની જે પ્રક્રિયા છે માત્ર એક જ વખત થાય છે, સમય જતા તે મૃત થઈ જાય છે અને સૂકો કોષ કહેવાય, જેને આપણે લેન્કલાન્સ નામના વૈજ્ઞાનિકે આના વિશેની માહિતી આપી હોવાથી તેને કયા કોષ તરીકે ઓળખાશે? લેન્કલાન્સ કે કોષ તરીકે ઓળખવામાં આવે છે. બેટરીનું કાર્ય શું છે? વિદ્યુતીય ઉર્જા પૂરી પાડવાનું છે. સૌ પ્રથમ મેં ઝીંકનું શું લીધેલું છે? પડ લીધેલું છે. એમાં અહીંયા શું કરેલું છે? કાર્બનનો સળિયો મૂક્યો છે. ઝીંકને અડતો, જે ઝીંકને શું થાય છે? અડતો નથી. રેડી? તો સૌ પ્રથમ મેં જ્યારે વાહક તારને હું જોઉં છું એની સાથે બ્લબ જોલો કે ઝીંક જે મારી પાસે સોલિડ ફોર્મ ઉપર એનોડ ઉપર છે. રેડી? આનું શું થશે? રિડક્શન ક્રિયા થશે. આની કઈ ક્રિયા થશે? રિડક્શન. એટલે એનોડ ઉપર કઈ ક્રિયા થશે? ઓક્સિડેશનની ક્રિયા થશે. ત્યાંથી પદાર્થમાંથી ઇલેક્ટ્રોન અહીંયા આવશે, અહીંયા કાર્બન છે એ પદાર્થ અહીંયા જશે, તો અહીંયા કયો ભાગ છે? Ammonium oxide plus C. ત્યાંથી એ પદાર્થ ક્યાં જશે? અહીંયા જશે. અહીંથી એ પદાર્થ અહીંયા અહીંયા જાય ત્યારે ઝીંક પાસે તેનું શું થશે? સંકીરણ થશે. અને સંકીરણ થઈને શું બનશે? ઝીંક એમોનિયમ. શું બનશે? ઝીંક એમોનિયમ સાથેનું એનું શું થશે? સંકીરણ થતું જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો આ રીતના માનો કે એક્ઝામ્પલ તરીકે આ તો આપણી પાસે મોટો સેલ હતો, પણ આપણી પાસે આવો જ નાનો ગોળ સેલ હોય છે જે આપણે આવી નાની ઘડિયાળની અંદર યુઝ થાય છે. આવી શું કીધી છે? નાની ઘડિયાળની અંદર આ કોષનો શું થાય છે? યુઝ થાય છે. તો નાની ઘડિયાળની અંદર આવો જે નાનો ગોળ કલરનો હોય છે તેમાં મર્ક્યુરી નામનો પદાર્થ હોય છે. કયો પદાર્થ હોય છે? મર્ક્યુરી નામનો પદાર્થ હોય છે. તો આ જે હવે આપણે ખબર છે એનોડ ઉપર કોણ હોય છે? મર્ક્યુરી હોય છે. એનોડ ઉપર કોણ હોય છે? મર્ક્યુરી. આ મર્ક્યુરી એટલે કે એનોડ ઉપર મર્ક્યુરી જે છે, હવે આ જે ભીની લુગડી છે એટલે આમાં શું હશે? ઓએચ માઇનસનું દ્રાવણ હશે. એની પ્રક્રિયા થઈને શું બનશે? ઝીંક ઓક્સાઇડ, પાણીવાળો પદાર્થ છૂટો પડશે અને એમાંથી વિદ્યાર્થી મિત્રો બે ઇલેક્ટ્રોન શું થાય છે? છૂટા પડે છે. અને આ ઇલેક્ટ્રોન છે એ કેથોડ ઉપર કોણ હોય છે? Mercury oxide. એ બે ઇલેક્ટ્રોનને કોણ લઈ લેશે? મર્ક્યુરી ઓક્સાઇડ, અને પાણી ત્યાંથી એ લઈ લેશે, જેથી કરીને તેનું રૂપાંતર શેમાં થશે? મર્ક્યુરી પ્લસ એમાં વધારાનો જે હાઇડ્રોક્સાઇડ હશે એ છૂટો પડી જશે. આવી રીતના તેના ઉપર એનોડ અને કેથોડની ક્રિયા થશે. એક્ઝામ્પલ તરીકે આપણે જોઈએ કે પ્રાથમિક બેટરીના સૂકા કોષ માટે, સૂકા કોષ માટે, ઓકે, સૂકા કોષ માટે અહીંયા શું હતું આપણી પાસે? એનોડ. અને બીજી કઈ ક્રિયા થઈ? કેથોડ. તો એનોડ ઉપર વિદ્યાર્થી મિત્રો શું હતું? તો આપણી પાસે ઝીંક કયા ફોર્મમાં હતો? સોલિડ હતો. પ્રક્રિયા થઈને શું બન્યું? Zn plus two plus two electron. આ બે ઇલેક્ટ્રોન ક્યાં ગયા હતા? કાર્બન પાસે ગયા હતા. ક્યાં ગયા હતા? કાર્બન પાસે ગયા હતા. તો કાર્બનમાંથી ક્યાં ગયા હતા? જે આપણે વચ્ચેનો ભાગ હતો ત્યાં કોણ હતો? Magnesium oxide. અને જે ભીની લુગડીને મળ્યો તો ભીની લુગડીમાં કોણ હતું? એમોનિયમ હતું. તો અહીંયા કોણ આવશે? કેથોડ ઉપર કોણ હતું? મેંગેનીઝ ઓક્સાઇડ. કોણ હતું વિદ્યાર્થી મિત્રો? મેંગેનીઝ ઓક્સાઇડ હતું. અને જે ભીની લુગડીમાં જે એમોનિયમ હતો એને શું મળે છે? ઇલેક્ટ્રોન મળે છે. આ ઇલેક્ટ્રોન મળતા આનું સંપૂર્ણ પ્રમાણમાં શું થાય છે? સંકીર્ણ થાય છે. એટલે કે મેગ્નેશિયમ ઓક્સાઇડ જે ભીની લુગડી એટલે પાણીવાળો ભાગ એને મળે છે અને વધારાના એન એચ ટુ શું થાય છે? છૂટા પડે છે. એટલે અહીંયા જે મને મળે છે શું મળે છે? એમ એન ઓ ટુ. શું મળે છે? M N sorry M N O મળે છે અને સાથે એમાં પાણીનો ભાગ જોડાય છે અને plus M N H two શું પડે છે વિદ્યાર્થી મિત્રો? અહીંયા આપણે શું પડી જાય છે? છૂટો પડી જતો જોવા મળે છે. ખ્યાલ આવે છે? એમોનિયા શું થાય છે? છૂટો પડતો જોવા મળે છે. અને આવી જ રીતના જો મર્ક્યુરી માટે, હા, કોષ માટે જો એનોડ ઉપર ક્રિયા જોઈએ અને કેથોડ ઉપર ક્રિયા જોઈએ, ખાલી ઘણી વખત તમને ખાલી પ્રક્રિયા પૂછાય છે. તો એનોડ ઉપર વિદ્યાર્થી મિત્રો અમારી પાસે કોણ હતો? ઝીંક મર્ક્યુરી હતો. કોણ હતો? ઝીંક મર્ક્યુરી હતો. જ્યારે ભીની લુગડી એટલે ઓએચ માઇનસનું દ્રાવણ હતું. આ પ્રક્રિયા થાય એટલે શું બને? ઝીંક છે એ ઓક્સિજન સાથે જોડાય એટલે શું બની જાય? ઝીંક ઓક્સાઇડ. શું બની જાય? ઝીંક ઓક્સાઇડ. અને પાણીવાળો જે ભાગ છે એ છૂટો પડે અને સાથે બે ઇલેક્ટ્રોન શું થાય? મુક્ત થાય. જ્યારે કેથોડ ઉપર વિદ્યાર્થી મિત્રો ઓલરેડી મારી પાસે શું હતો? મર્ક્યુરી ઓક્સાઇડ હતો. આ બંને પદાર્થ અહીંયા આવશે એટલે H two O plus two electron ready. અને પ્રક્રિયા થઈને વિદ્યાર્થી મિત્રો શું બને છે? મર્ક્યુરી જે હોય છે એ લિક્વિડ ફોર્મમાં બને છે અને ત્યારે એમાંથી ઓએચ એટલે કે હાઇડ્રોક્સાઇડના બે હાઇડ્રોક્સાઇડના દ્રાવણો શું પદાર્થ શું પડે છે? છૂટા પડતા જોવા મળે છે. ખ્યાલ આવે છે? હવે આ પ્રક્રિયાને જો હું સંપૂર્ણ કરું ગેલ્વેનાઇઝેશન કોષ પ્રમાણે એચ ટુ ઓ બે ઇલેક્ટ્રોન, એચ ટુ ઓ બે ઇલેક્ટ્રોન. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો શું હતું? આ બે ઓએચ, આ બે ઓએચ. તો કુલ પ્રક્રિયક આપણે જોઈએ, કુલ પ્રક્રિયા, તો કુલ પ્રક્રિયા વિદ્યાર્થી મિત્રો મારી શું બને છે? તો અહીંયા જુઓ એકંદરે કે ઝીંક મર્ક્યુરીનું મર્ક્યુરી પ્લસ મર્ક્યુરી ઓક્સાઇડ શું બન્યું? ઝીંક ઓક્સાઇડ પ્લસ મર્ક્યુરી બને છે. તો જુઓ, ઝીંક મર્ક્યુરીનું શેનું બન્યું? ઝીંક ઓક્સાઇડ. કઈ ક્રિયા થઈ? ઓક્સિડેશનની. કઈ ક્રિયા થઈ? ઓક્સિડેશનની થઈ. અને મર્ક્યુરી ઓક્સાઇડમાંથી માત્ર શું બન્યો? મર્ક્યુરી. ઓક્સિજન છૂટો પડેલો. અહીંયા કઈ ક્રિયા થઈ? રિડક્શનની ક્રિયા થઈ. બંને પ્રક્રિયા એક સાથે થતી હોવાથી એને કઈ પ્રક્રિયા કહેવાશે? રેડોક્સ. કઈ પ્રક્રિયા કહેવાય? રેડોક્સ. એવું સેમ આમાં પણ જોવા મળશે. એવું સેમ સેમાં જોવા મળશે. આમાં કોઈ પણ પ્રક્રિયા. તો આ શું હતું? મર્ક્યુરી સાથે, એટલે કે આ કોષ પોટેન્શિયલનું મૂલ્ય મને આમાં લગભગ કેટલું મળે છે? એક પોઈન્ટ પાંત્રીસ. અને સૂકા કોષમાં કોષ પોટેન્શિયલનો વોટ કેટલો હોય છે? એક પોઈન્ટ પાંચ. આમાં કોષ પોટેન્શિયલનો વોટ યાદ રાખજો, પરીક્ષામાં હેતુલક્ષીમાં પૂછાય કે સૂકા કોષમાં કોષ પોટેન્શિયલ વોટ કેટલો હોય છે? વન પોઈન્ટ પાંચ વોટ. હેતુલક્ષીમાં માત્ર આવું પૂછાશે, હેતુલક્ષીમાં માત્ર આવું પૂછાશે. અને જ્યારે મર્ક્યુરી માટેની ચર્ચા થતી હોય ત્યારે તેનો કોષ પોટેન્શિયલ વોટ કેટલો હોય છે? એક પોઈન્ટ પાંત્રીસ વોટ. પરીક્ષામાં પૂછાય, કારણ કે સૂકો કોષ થોડોક મોટો હોય છે અને જે મર્ક્યુરીનો જે ગોળ કોષ હોય છે વિદ્યાર્થી મિત્રો કેવો હોય છે? નાનો હોય. કેવો હોય છે? નાનો. એટલા માટે વિદ્યાર્થી મિત્રો પરીક્ષા માટે હેતુલક્ષી પ્રમાણમાં પૂછાય છે આવી રીતના કે સૂકા કોષ માટે કોષ પોટેન્શિયલ વોટ કેટલો હોય છે? એક પોઈન્ટ પાંચ વોટ. અને મર્ક્યુરી માટે કોષ પોટેન્શિયલનો વોટ કેટલો હોય છે? તો એક પોઈન્ટ પાંત્રીસ વોટ. કેટલો હોય છે? એક પોઈન્ટ પાંત્રીસ વોટ. ખ્યાલ આવે છે દરેક વિદ્યાર્થી મિત્રોને? રેડી? આ થિયરી ક્યાંય પૂછાતી નથી, પરીક્ષામાં થિયરી આવતી નથી. રેડી? પણ આ થિયરીમાંથી એમસીક્યુ આવી શકે છે કે કોણે શોધ કરી છે, એનોડ ઉપર કોણ હોય છે, કેથોડ ઉપર કોણ હોય છે, સૂકા કોષનો કોષ પોટેન્શિયલ વોટ કેટલો હોય છે, મર્ક્યુરી કોષ માટે કોષ પોટેન્શિયલ, મર્ક્યુરી કોષની બેટરી માટે કોષ પોટેન્શિયલ વોટ કેટલો હોય છે, શોધ કરનાર વૈજ્ઞાનિક કોણ હતો? લેકલાન્સ હતો. તેના પરથી શું નામ આપવામાં આવ્યું? લેકલાન્સ કોષ તરીકે તેને ઓળખવામાં આવ્યો. બેટરીના પ્રકારો કેટલા છે? બે. બેટરીનું કાર્ય શું છે? તો વિદ્યુતીય ઉર્જા પૂરી પાડવાનું કાર્ય છે. સૂકો કોષ છે એને કયા નામથી ઓળખવામાં આવે છે? મૃત કોષ તરીકે ઓળખવામાં આવે છે. કયા કોષ તરીકે ઓળખવામાં આવે છે? મૃત કોષ તરીકે ઓળખવામાં આવે છે. આ આ જ વસ્તુ જ્યારે એનોડ ઉપર ઝીંકનું સંકીર્ણ થાય, સોરી, જ્યારે સૂકા કોષમાં સંકીર્ણ થઈને શું બને છે? તો સૂકા કોષમાં સંકીર્ણ થઈને શું બને છે? ઝીંક એમોનિયમ. શું બને છે? ઝીંક એમોનિયમ બને છે. તો વિદ્યાર્થી મિત્રો આને કહેવાશે સૂકો કોષ એટલે કે પ્રાથમિક બૅટરી.
કયા નામથી ઓળખવામાં આવે છે? તેને પ્રાથમિક બૅટરી તરીકે આપણે તેને ઓળખીએ છીએ. કઈ બેટરી તરીકે ઓળખાય છે? પ્રાથમિક બૅટરી તરીકે. ફરી પાછું એક વખત કહું છું, બેટરી છે, બેટરીના બે પ્રકાર છે, પ્રાથમિક બૅટરી, દ્વિતીય બેટરી. પ્રાથમિક બેટરીને મૃત કોષ તરીકે ઓળખાય છે, કારણ કે માત્ર ને માત્ર તેની પ્રક્રિયા એક જ વખત થાય છે, એટલે એક વખત વાપરી દીધા પછી તેનો બીજી વખત આપણે ઉપયોગ કરી શકતા નથી. જ્યારે દ્વિતીયક બેટરી છે, જેને પુનઃજીવિત કહેવાય છે, જેને ચાર્જિંગ કરીને આપણે ફરી પાછો તેનો શું કરી શકીએ છીએ? ઉપયોગ કરી શકાય છે. શું કરી શકાય છે? ઉપયોગ કરી શકાય છે. ખ્યાલ આવે છે? રેડી? શોધ સમય જતાં મૃત થઈ જાય તેને સૂકો કોષ કહેવાય છે. એની શોધ લેકલાન્સ નામના વૈજ્ઞાનિકે કરી હતી. એનું કોષ પોટેન્શિયલ વોટ કેટલો હોય છે? એક પોઈન્ટ પાંત્રીસ વોટ હોય છે. આપણે આકૃતિ મેં તમને સમજાવી કે અહીંયા ઝીંકનું પડ હોય છે, અહીંયા ઝીંકનો એનોડ વાળો ભાગ છે, જેનું શું થાય છે?